જય માતાજી. આજે જો આવી ગયા છીએ હળ હાંકવા. મુકાભાઈ ટ્રેક્ટર હાકે છે. આપણે આ શેઢે આટા મારીએ છીએ. હાલો, હું તમને ટ્રેક્ટર બતાવું. કઈ સ્ટાર્ટ. જો આવો થપ્પી મારે જાય. જો બગલા આવી ગયા. કાંઈક જીવાત નીકળે ને તો એ ખોરાક ગોતતા હોય એમ બગલા. આવી રીતની હળની ખેતી થાય મેલડીમાં, અમારી વાડીના માતાજી. માતાજી આપણે વાડીનું એટલું ધ્યાન રાખે કે કોઈ કાંઈ વસ્તુ અહીંથી લઈ ન શકે. મેલડીમાં અમારું અમારી વાડીનું બહુ જ ધ્યાન રાખે. હશે આ જો માનતાનું ધજાયું એટલી બધી. આ મેલડીમાં આ માનતા એની ધજાયું. આજે દીવો લાય કોઈ દી ખૂટે જ નહીં, બરણી ભરી ધોય.